સૌ પ્રથમ તો આ માંડવીની રવાડીના ઉત્સવનો અને માંડવીના લોક પરંપરાગત લોકોત્સવનો હું આપના માધ્યમથી સૌ દર્શક મિત્રોને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠું છું આપણી સનાતન ભારતીય પરંપરા એ ભારતીય પરંપરાની અંદર પરમાત્માનું અને સનાતન સંસ્કૃતિનું ખૂબ મહત્ત્વ રહેલું છે આ બસો એકસઠ વર્ષથી લોહણા સમાજની આ પરંપરા ચાલી રહી છે આવતીકાલે ખારવા સમાજની છે એનાથી પણ જૂની છે બંને સમાજો રવાડી દ્વારા સમગ્ર માંડવી વિસ્તારમાં ભગવાન મનોર અને ભગવાન સુંદરવત આ બંને ભગવાનનું સ્વરૂપ ગામની અંદર નગર ચર્ચા કરવા નીકળે છે અને નવા આવેલા નીરના દર્શન કરે છે તો આ વર્ષોથી પરંપરા ચાલે છે અનેક લોકો આ મેળાઓમાં આવે છે અનેક લોકો એમાં ભાગ લે છે અને આપણે સૌ કોઈ ભગવાન પાસે પ્રાર્થના કરીએ કે ભગવાન સૌનું ભલું કરે સમગ્ર વિશ્વનું કલ્યાણ કરે એવી ભાવના સાથે આજે રથનો રથયાત્રાનો રવાડી એટલે રથયાત્રા જે પ્રકારે જગન્નાથજીની અંદર રથયાત્રા નીકળે છે એ જ પ્રકારે માંડવીમાં લોણા સમાજ અને ખારવા સમાજની રથયાત્રા વર્ષોથી નીકળે છે સદીઓથી નીકળે તો એ આ પરંપરાનો પ્રારંભ આજે સૌ નગરપાલિકાના અને સંગઠનના સમાજના સૌ લોકો ઉચ્ચ નીચ જાતિ કોઈ ભાવ વગર બધા એક સાથે મળી હિન્દુ સમાજના સૌ લોકો સાથે મળી અને આ સમરસતાના ઉત્સવનો લોકોત્સવનો આજે પ્રારંભ થયો છે અને ભગવાન પાસે પ્રાર્થના કરું છું કે ભગવાન સૌનું ભલું કરે જન્માષ્ટમીના કૃષ્ણનો જન્મ થઈ જાય પછી કૃષ્ણ ભગવાનને પોતાની ઈચ્છા થાય કે હું દરેક લોકો દરેક સમાજના લોકો એ અસ્પ્રશ્યતાના દિવસો હતા મંદિરમાં આવી નતા શકતા તો કૃષ્ણ ભગવાનને પોતાને એમ થયું કે હું બધાને દર્શન આપવા જાઉં અને આપણો જે સનાતન ધર્મ એ સંસ્કૃતિ પ્રમાણે આપણા વડીલોએ જે રથયાત્રાનું આયોજન કર્યું અને આજે બસો ને રથયાત્રાનો દિવસ છે આ લોણા સમાજ એનું આયોજન કરે છે પણ સનાતન હિન્દુ શર્મ માટેનો આ રથોત્સવ છે એની અંદર દેશ અને વિદેશથી લોકો રાહ જોઈને બેઠા હોય છે અને દેશ અને વિદેશથી એ લોકો આ ઉત્સવ માણવામાં આવે છે અને આનંદ ઉલ્લાસથી દરેક જાતિના લોકો પર્વ ઉજવે છે